કરમસદ ગાના રોડ બિસ્માર હાલતમાં છે ત્યારે તંત્રની કામગીરી ઉપર સવાલો ઊભા થાય છે. કરમસદ ગાના રોડ નવીનીકરણ સમયે ગટરના ઢાંકણાનું રોડના લેવલે સમારકામ ન કરાતા કોઈ જગ્યાએ ખાડો તો કોઈ જગ્યાએ ગટરના ઢાંકણા રોડ લેવલથી ઉપર જોવા મળ્યા. રોડ કોન્ટ્રાક્ટર દ્વારા લેવલ કર્યા વગર જ રોડ બનાવી દેતા અકસ્માત સર્જાય અને કોઈ વાહન ચાલકનું મૃત્યુ નીપજે તો જવાબદાર કોણ, તેવા સવાલો લોકોમાં ચર્ચાતા જોવા મળી રહ્યા છે. કરમસદ ગાના રોડ ઉપર રોડ નવીનીકરણનું કામ ચાલુ છે ત્યારે આવન જાવન માટે માત્ર એક બાજુનો રોડ ચાલુ હોય છે અને બીજી બાજુ કામ ચાલુ હોય છે. ત્યારે આ સમયે કરમસદના જાણીતા વ્યક્તિ દ્વારા કોન્ટ્રાક્ટરને વિનંતી કરવામાં આવી કે રોડની બંને બાજુ એક માણસ ઊભો રાખો તો ટ્રાફિક જામની વ્યવસ્થા સર્જાય નહીં. ત્યારે કોન્ટ્રાક્ટરના માણસો આવેશમાં આવીને માર મારવાની ધમકી આપતા નજરે ચડ્યા. જો વાળ જ ચીબડા ગળે તો ફરિયાદ કરવી તો કોને કરવી? દેશના વડાપ્રધાન કેટ કેટલી જગ્યાએ પહોંચે? હવે તે જોવાનું રહ્યું કે તંત્ર દ્વારા આ દાદાગીરી કરતા વ્યક્તિ સામે શું પગલાં ભરવામાં આવશે કે પછી તેરી ભી ચૂપ મેરી ભી ચૂપ જોવા મળશે.
કરી દો દેવરાજપરાના, તમે દાદાગીરી કરો, કરી દો, કરી દો રસ્તો બંધ. હે એમ ને ખવડાવો માર તાર, ખવડાવો માર. હવે લાવો માર ખવડાવો, હળો. ના ના, માર ખવડાવો તમે, ચલો માર ખવડાવો એમ બોલો છો ને તમે દેવરાજપરાના, બરાબર છે? તમે માર ખવડાવો મને, હું અહીંયા ઊભો છું, ટ્રાફિક અહીંયા જ રહેશે, હું ગાડી નહીં ખસેડું. બોલો, ચલો. હા, તમે દેવરાજપરાના દાદાગીરી કરો એમ, માર ખવડાવો. તમે બોલ્યા ને માર ખવડાવો એમ. અરે હું તો દાદાગીરી કરવાનો, બોલો તમને. અરે રોડનું કામ એટલે શું થઈ ગયું? તમારે માણસ નહીં ઊભો રાખવાનો? કઈ છે લાઈન કરીને ઊભા રાખો માણસ. તો એ તો હાજરી થાય તો અમારે હાલવાની. મફત કરો છો કોમ? આ કોન્ટ્રાક્ટ મફત લીધો છે તમે? મફત કરો છો કોમ ગવર્મેન્ટનું? તો ગવર્મેન્ટનું કામ મફત કરો છો તમે લોકો?
વિધાનસભા પેટા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક સત્તાણું બે બાવન જીરો એકસઠ ત્રેવીસ ચોવીસ છવ્વીસ.